મહત્વનું અને મોટું પ્લેટફોર્મ બનતું ગયું છે અને જે રીતે દેશ અને દુનિયાભરના મહેમાનો વાઇબ્રન્ટ Gujarat અટેન્ડ કરવા માટે ગાંધીનગર ખાતે પધારવાના છે, ત્યારે ખાસ કરીને Gujarat પોલીસ દ્વારા સાત હજાર જેટલા, એટલે કે પાસઠસો Gujarat પોલીસના જવાનો અને પાંચસો હોમગાર્ડ્સના જવાનો આ તમામ મહેમાનોને અને સુરક્ષાની વ્યવસ્થાઓને મેન્ટેન કરવા માટે એ લોકોને ડ્યુટી આપવામાં આવી છે. A D G, I Gs, S Ps, D Y S Ps, P I, P S Is, constables અને હોમગાર્ડ, આ તમામ રેન્જના અધિકારીઓ વાઇબ્રન્ટ Gujarat અને ટ્રાફિક અને બીજા બધા બંદોબસ્તની સંપૂર્ણ કામગીરી જોશે. ખાસ કરીને વાઇબ્રન્ટ Gujaratમાં જે મહેમાનો આવે છે, આટલી મોટી સંખ્યામાં મહેમાનો આવતા હોય ત્યારે કોઈ બી મહેમાનને પાર્કિંગમાં કે ટ્રાફિકની અંદર ફસાવવું ના પડે અને પાર્કિંગ શોધવું ના પડે તે માટે Gujarat પોલીસે વાઇબ્રન્ટ Gujaratમાં આ વખતે એક નવો ટેકનોલોજીનો ઉપયોગ કરીને સંપૂર્ણ મેપિંગ જોડે વિડીયો ઇલસ્ટ્રેટર એ જે કોઈએ રજિસ્ટ્રેશન કર્યું હશે તેમના મોબાઈલ પર વોટ્સએપના માધ્યમથી સંપૂર્ણ મોકલવામાં આવશે. એરપોર્ટથી, એસજી હાઈવેથી, ક્યાંયથી બી નીકળ્યા હોય, ખાલી માત્ર વિડીયો ઓન કરશે એટલે એને સંપૂર્ણ માહિતી મળી જશે, એમનું પાર્કિંગ ક્યાં છે, પાર્કિંગથી અહીંયા કઈ રીતે આવી શકે, જેથી તેમને કોઈ બી પ્રકારની અગવડતા પડે નહીં. આટલી મોટી સંખ્યામાં અનેક દેશના રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીઓ, અનેક દેશના મોટા ડેલિગેશનો, પાંત્રીસથી વધારે પાર્ટનર કન્ટ્રીઝ, આ આટલી મોટી સંખ્યામાં જ્યારે ડેલિગેશન્સ આપણા રાજ્યમાં પધારતા હોય તો એ આપણા માટે ખૂબ મોટી ગર્વની વાત છે. આ તમામ દેશો જે પોતાના ડેલિગેશન લઈને અહીંયા આવે છે, એ ડેલિગેશન માત્ર કાર્યક્રમ પૂરતા નથી, પરંતુ ભવિષ્યમાં Gujaratમાં એક મોટા ઇન્વેસ્ટમેન્ટના પ્લાનિંગ જોડે આ બધા જ દેશોના ડેલિગેશન Gujarat ખાતે પધારવાના છે અને આ ઇન્વેસ્ટમેન્ટ થકી આપણા Gujaratના અનેક યુવાનોનું ભવિષ્ય આવનારા દિવસોમાં ઉજ્જવલ બનશે. બરાબર વીસ વર્ષ પહેલાં તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વાઇબ્રન્ટ Gujaratના વિચારોને Gujarat સમક્ષ મૂકવામાં આવ્યા, વાઇબ્રન્ટ Gujaratનું પ્લેટફોર્મ ઊભું કરવામાં આવ્યું.